ખેડૂતોની સમસ્યા અને તેમના પ્રશ્નોને લઈને સુરેન્દ્રનગર કોંગ્રેસે કર્યું વિરોધ પ્રદર્શન. કલેક્ટર કચેરી સામે કોંગ્રેસ કાર્યકર્તાઓએ હલ્લાબોલ કર્યો. ખેડૂતોને પાક નુકસાનીની સહાયથી વંચિત રાખવામાં આવ્યા હોવાનો આરોપ લગાવ્યો. ગુજરાત ખેડૂત હક અને ન્યાય સમિતિ તેમજ ખેડૂત હિતરક્ષક સમિતિના આગેવાનો પણ ધરણા પ્રદર્શનમાં જોડાયા. મોટી સંખ્યામાં ખેડૂત એકતા જિંદાબાદના નારા લાગ્યા. બેનર્સ સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓ ભેગા થયા અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. કોંગ્રેસની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કલેક્ટર કચેરી સામે કોંગ્રેસ કાર્યકર્તાઓએ હલ્લાબોલ કર્યો. ખેડૂતોને પાક નુકસાનીની સહાયથી વંચિત રાખવામાં આવ્યા હોવાનો આરોપ લગાવ્યો. ગુજરાત ખેડૂત હક અને ન્યાય સમિતિ તેમજ ખેડૂત હિતરક્ષક સમિતિના આગેવાનો પણ ધરણા પ્રદર્શનમાં જોડાયા. મોટી સંખ્યામાં ખેડૂત એકતા જિંદાબાદના નારા લાગ્યા. બેનર્સ સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓ ભેગા થયા અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. કોંગ્રેસની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.